હેલો, કેમ છો બધા? મજામાં? મજામાં જ હશો, કેમ કે સિલેક્ટેડ માણસો હંમેશા મજામાં હોય છે. જય સોનલમાં. અત્યારે હું ને સહદેવ બે ઉપડી જાય, આપણી બીજી વાડી છે ત્યાં દવા છાંટે છે, તો ત્યાં અમે રોટલા લઈને જઈએ. તો ભાઈ દોનો તબાહી. તો આ રોટલા હું પકડી રાખું, કેમ કે એકવાર હું રોટલા લઈને ગયો હતો ને તો મેં ઢોળી નાખ્યા હતા બધા રોટલા.
એટલે એમાં શું છે તો મજેવડી સોયાબીન વાટતા હતા ને દાડિયા હતા, 10 દાડિયા હતા ને અમે ઘરના હાથ આઠ હતા. પાડી કે એ તો પડી ગયું.
આ તદ્દન પાયા વિહોણી વાત છે.
ઘરના સબૂત કરાવી દઈએ.
એવું કાંઈ નહોતું થયું.
20 જણાની દાળ ઢોળીને આવ્યો ને બિચારા બધા દાડિયા 2-2.5 વાગ્યા સુધી સમાન છું ત્યાં.
બમ્પમાં છે ને ના, પછી હું મારી વાડીએ પાછો અહીંયા આવ્યો ઘેર ને પછી રોટલા પાછા દાળ બનાવીને હું ગયો હતો, એટલે એવું કાંઈ હતું નહીં, ખાલી 10-15 મિનિટ મોડું થયું હતું.
અમાર આવી રીતે છે.
ક્યાં? ઓહો, તેમાં અંદર કોણ જોવા આવીએ? તેમાં કેવું હતું કે આ છે ને એ આપણે સ્લોકવે છે ને બધું તોડી નાખ્યું હતું, ઉપરથી આખું લઈ લીધું હતું એમને એમ લઈ યાર, તો એ નવું નાખ્યું ગાડી મસ્ત હતું જો.
રિંગ હતી ને રિંગ ભાઈ પૂરી થઈ ગઈ.
Holding out for dear life. Oh, without the pain and all the strife. Oh, I know that you can make me sane. Stop me crying. I know that you will keep me safe, safe from dying. 'Cause you are all I need.
હજી તો કોહારિયામાં છે, હજી આપણી વાડી પૂકી નથી. ધીમે ધીમે જઈએ હે બે. આને આવડતી નથી.
નહીં, આ એમને મૂકી જાય.
આખી ખાડું છે હજી, આની પાસે લાયસન્સ નથી, પકડી લેજો આને, ચાલી લેજો.
આ દબાવ.
અમે અત્યારે પૂગી ગયા, જો કે આપણે વાડીએ તો નથી પૂગ્યા, ત્યાંથી 2-3 ખેતર દૂર છે અત્યારે. અહીંયા બધાની ગાડી પડી તો આપણે અહીં ગાડી મૂકી ને આ દઈ દઈએ સહદેવને. હાલે તો વસંત તો છો આમાં રસ્તો છે ને બહુ ખરાબ છે, અહીંથી હાલીને જ જવું પડે. હું ને સહદેવ બે જઈએ હલવાયો ને અમારે ઈવાસ વયો ગયો ને તો અમારા ઘરના બધા છે ને માયુસ થઈ ગયા, ઇમોશનલ થઈ ગયા, કેમ કે એને ઓલો કવરાવતો ને તો એને મજા આવતી ઘરનાને. હવે કોઈ કવરાવાળું છે નહીં. છોકરા છે ને ગારો ચોટે, જો મારા ચપ્પલ વે ચોટી, આ નહીં ચોટી પાડો નથી એલા, હેટ તો હેટ તો એકવાર અડી જતો.
ટાઈટ ના પહેરીને આવી. ના ભાઈ.
હેટ તો ખરી. સહદેવ કે આમાં શોટ આવે પણ મેં નથી હેડ્યું ભાઈ, કેમ કે એ ખોટું બોલે, એ દોરી જ હતી એમને એમ.
સાગર અડીને બતાડશે આ તો.
નહીં, માર નથી અડવું. નહીં નહીં, હા ભાઈ, એમાં આવે આવે.
હા ભાઈ.
તો મેં હાર માની લીધી. આને મોટે કોણ ને ફાઇનલી આપણે વાડીએ પહોંચવા આવ્યા, કેમ કે આગળ તમને આ સોયાબી દેખાય ને એ આપણા છે.
હું થયો સોયાબી કેવા થયા? તો આ છે આપણે સોયાબીન, આમાં આવી જ છે ઈળ ને બહુ ઉત્સાહ છે. ફાલ ક્યાંય દેખાતો નથી મને. પણ ને બે પંપથી દવા છાંટે, પણ આમાં એમ કહેશ કે હલાતું નથી, કેમ કે સોયાબી છે ને બહુ લોઠા છે એટલે. ના, એ મારા કાકાની વાડી છે ને, આ વાય છે ને એ આખી ભરાઈ ગઈ. જો એટલો વરસાદ વરી ફૂલ થઈ ગઈ, પછી તળ લેવલ થઈ ગયો. આપણે આમ ફરીને આવ્યા, આપણે વાંથી આવ્યા, ત્યાંથી ફાફણી રોડ છે ને ત્યાંથી આપણે અહીંયા આવ્યા વાડીએ. જોકે ત્યાં તો ખેતર છે, પણ ત્યાં હેઠે હાલીને વહી આવે કે આ નાળમાંથી અત્યારે હાલે એમ નથી કંઈ વસ્તુ. તો સહદેવની કમરે પૂગે, કેમ કે લાંબો છે તોય.
2.5-3 ફૂટ હે.
આ એ પછી તો ઢળે જ ને.
હા, 3 ફૂટ. 2.75 ફૂટ હે, 2.75 ફૂટ.
મલ્ટી ટેલેન્ટેડ માણસ છે. અત્યારે ડીશનો કેમેરો તૂટી ગયો તો એ નવો લઈ આવ્યો ને અત્યારે વરસાદમાં ફિટ કરે. આ અહીંયા આ કર્યું નવું.
તો દાવા વખાણ કરે ને, વખાણ કરે ને તો પડે.
તા ભાંગી નાખ્યો, આનો વખાણ કરે ને તા એને ફિટ કરતા નથી આવડતું. ગેતો ક્યાંકથી. સહદેવ આમ ન હોય, આને ખોલ નાખ.
નથી રાખતો સાગર ને આવું શોર્ટ ઇમરજન્સી છે.
અત્યારે વાગ્યા રાતના 8-9 નવ, તો સારો જ રહે લગભગ. સહદેવભાઈ કરે છે, પણ લગભગ આ સક્સેસ નહીં થાય, કેમ કે આ બધી છે ને જુગાડું માણસો છે, એ ખાલી ફિટ કરી શકે, બાકી
હા, એઠિયામાં હું સી
<laughs> સારો જ રે. જોવા પણ થાય નહીં, મને એની પર વિશ્વાસ છે. આમાં કંઈ ન થાય. જો આમાં છે ને આ સિગ્નલ નથી અત્યારે, એટલે આમાં કંઈ થશે નહીં. નાખો હાલો મારી સાથે, એટલે હું તો સાવ એમ હું ઇન્ટેલિજન્ટ નથી.
લે કારીગર છે લે.
આ કારીગર. આજનો સુખનો સૂરજ ઉગી ગયો ને અમને ઉઠા વેચતા તમને દવાનો પંપ ચડાવી દીધો. કાલ તો સોયાબીમાં છાંટી હતી, પણ આજે અહીં માંડવીમાં છાંટવાની છે. ઘણા દિવસ પછી પંપ ચડાવ્યો તો ભારી ભારી લાગે છે, તો આજ દવા છાંટી દઈએ. ઘણી બધી છાંટવાની છે. સોયાબીમાં તો પૂરી કરી દીધી, માંડવીમાં બાકી હતી, તો હવે છાંટી દઈએ. ઓકવર્ડ ફીલ થાય છે ને આમાં ગારો છે હજી બહુ. હે સહદેવ, કા શરમ કેમ આવે તને? ક્યાંય જામનગર નથી જવું, હવે ખેતી જ કરવાની છે. ફૂલ ઓન બાકા શીખી.
એલા સાગરભાઈ કેમ ખેલ કરેલા 10 સત્તા પડે કે? ઓહો ઓહો, એક નંબર હો.
એ દવા સાટ સાટ.
હાય હાટ રાણો દવા સટે હો રાણો.
હાલો હાલો, કરવું પડે ઘરનું.
હું સાગરભાઈ, કેવું તમને લાગે છે દવા છાંટીને? કે તો પૂરો થઈ ગયો?
તું પનોતી છે, તમારી બાજુમાં પૂગે તો પૂરો કરી દીધો.
એમાં હું હા લે.
લાગી ગઈ છે ખેતરમાં લશ્કરી. આ છે ને પાંદડા જ ખાય, એ બીજું કંઈ ખાતી જ નથી, એટલે આપણે દવા છાંટવી પડે આની. તો આવી રીતે પાન કરી દી બધા, અને ખાલી પાંદડે પાંદડું બધું ખાઈ જ જશે, એટલે દવા છાંટવી પડે. ઝાડવા તમારા ખેતરમાં હોય કે બાજુના ખેતરમાં હોય, એ કેટલું નુકસાન કરે ને હું તમને બતાવું. આ ઝાડવાને આખો સાયો છે, એમાં કંઈ થતું જ નથી મેન વસ્તુ. અને આ બાજુ પણ એમ જ છે. આ તો વાટ ઢળી ગયો, બાકી આ બાજુ પણ જોઈ શકો છો તમે, એટલામાં કાંઈ ન થાય. આ ઝાડવાનો સાયો પડે ને એટલે ઝાડવા વાવો પણ તમારી હદમાં વાવો, હેઠાની બાજુમાં નહીં. જો એમાં કંઈ થાય જ નહીં. અહીંથી જ્યાં સુધી ઝાડવા છે ને ત્યાં સુધી કંઈ નથી થતું. માંડવી હોય ગમે એ હોય થાય તો થોડીક એમ કે નબળી જ હોય, એમાં કંઈ થાય નહીં, ખાલી એમને ઉગે ઝાડવા. અને અહીંયા પણ એવું જ છે. ઝાડવાના છે ને ફાયદા તો હોય છે, પણ ખેડૂતને બહુ મોટું નુકસાન છે, કંઈ ફાયદો નથી થતો. ગુજરાતીનું ઉષા ઘેર, કેમ કે મને બળ પડ્યું એટલે હું થોડુંક જ્ઞાન આપી દઉં ને એમ. જોકે હાસી જ વાત છે, એમાં કંઈ થતું જ નથી, કેટલા વર્ષથી હું જોઉં છું. હાલો આપણી વાડીએ પહોંચી ગયા, પંપ મૂકીને ખાઈ લઈએ.